તો આ બાજુ હવામાન વિભાગ દ્વારા હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે, ત્યારે Surat શહેરમાં ગરમીને લઈને મહાનગરપાલિકા નિષ્ક્રિય જોવા મળી રહી છે. શહેરના બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર ઓઆરએસની સુવિધા દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે, જેમાં ઓઆરએસ આપવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે તેવું કહેવામાં આવ્યું હતું, પરંતુ GSTVની ટીમ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર પહોંચી હતી. ત્યાં GSTVની ટીમે એક યુનિક હોસ્પિટલ બસ સ્ટેન્ડ પર રિયાલિટી ચેક કર્યું તો પીવાના પાણીનો ગ્લાસ પણ ખરાબ જોવા મળ્યો હતો અને ઓઆરએસ પાણીમાં નાખવામાં આવ્યું ન હતું. બસ સ્ટેન્ડના વોચમેને GSTV સાથે વાતચીતમાં જણાવ્યું કે બસ સ્ટેન્ડ પર કોઈ અધિકારી આવ્યા નથી અને કોઈ ઓઆરએસની વ્યવસ્થા કરવામાં નથી આવી. મુસાફરો સાથે વાતચીત કરી તો તેમણે પણ આ જ બાબત દોહરાવી હતી. માત્ર તંત્ર દ્વારા દાવા તો કરવામાં આવે છે, પરંતુ તેનું પાલન કરવામાં નથી આવતું.
ગરમીના વચ્ચે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે ત્યારે GSTVની ટીમ પહોંચી છે યુનિક હોસ્પિટલ ખાતે આવેલ બીઆરટીએસના બસ સ્ટેન્ડ પર. મહાનગરપાલિકા મોટા મોટા દાવા કરવામાં આવી રહ્યા છે કે તમામ બસ સ્ટેન્ડો પર ઓઆરએસ મૂકવામાં આવ્યા છે, પરંતુ GSTV દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું ત્યારે કોઈ પ્રકારનું અહીં ઓઆરએસ જોવા મળી રહ્યું નથી. અહીં લોકો ગરમી માટે અહીં પાણીનો સહારો લેતા હોય છે, પરંતુ ફક્ત ને ફક્ત પાણી જોવા મળી રહ્યું છે.
પાણી બતાવ, પાણી બતાવ, પાણી.
ઓઆરએસની જે પડી ગઈ છે તે પણ અહીં જોવા મળી રહી છે, પરંતુ ઓઆરએસ પાણીની અંદર નાખવામાં આવ્યું નથી. માત્ર મહાનગરપાલિકાના અધિકારીઓ મોટા મોટા દાવા કરવામાં આવી રહ્યા છે, તે દાવા સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી રહ્યા છે. પાણી પણ અંદર જોવા મળી રહ્યું નથી. આ જે ગ્લાસ છે તે ગ્લાસ પણ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે, ધૂળ ખાતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યો. જ્યારે GSTVની ટીમ રિયાલિટી ચેક કરવા માટે યુનિક હોસ્પિટલના બસ સ્ટેન્ડ પર આવી ત્યારે કોઈ પ્રકારના અધિકારીઓ અહીં જોવા મળ્યા ન હતા. અને અહીંયા જે નોકરી કરતા વોચમેન છે તેમને પૂછવાનો પ્રયાસ કરીશું. કાકા, કેટલા વાગ્યાથી તમે નોકરી કરો છો અને અહીં પાણી ખાલી છે, ઓઆરએસ નથી, એ બાબતે શું કહેશો?
હું 8 વાગ્યાથી બેહું છું ને આ રાતે 8 વાગ્યાનું હું જાઉં છું. હા હા.
અહીંયા એસએમસીના અધિકારી આવ્યા હતા કોઈ?
અને હમણાં કોઈ આવ્યું નથી આજે.
ઓઆરએસ અહીંયા મૂકવામાં આવ્યા છે, ઓઆરએસ છે કે નથી?
અવાજ જ નથી અહીંયા કોને મને આપી ગયા બી નથી એમાં હકીકતમાં.
જે બિલકુલ અહીંના વોચમેન જણાવી રહ્યા છે ઓઆરએસની પડીકી આપવામાં આવી છે, પરંતુ પાણીની અંદર નાખવામાં આવ્યું નથી. ગંભીર બેદરકારી, લોકોને ગરમીથી ઠંડક મળી રહે તે માટેની એક વ્યવસ્થા મહાનગરપાલિકા કરવામાં આવી રહી છે, પરંતુ જ્યારે GSTVની ટીમ રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે કોઈ પણ પ્રકારની અહીં વ્યવસ્થા જોવા ન મળી હતી. આપણે અહીંના ટિકિટ બારીના લોકો જોડે વાત કરીશું. ઓઆરએસ અહીં મૂકવામાં આવ્યો છે, પાણીની અંદર કેમ નથી? ઓઆરએસ ડબ્બા પર મૂકવામાં આવ્યો છે પણ અંદર કેમ નથી? પાણીની અંદર એસએમસી ના અધિકારી આવ્યા હતા?
બિલકુલ, અહીં લોકો પણ જણાવી રહ્યા છે કે કોઈ પ્રકારનું ઓઆરએસ કે પછી કોઈ વ્યવસ્થા જોવા મળી રહી નથી. બસની અંદર પણ આપણે રિયાલિટી ચેક કરવાના પ્રયત્ન કરી રહ્યા છે કે લોકોને પૂછવાનો પ્રયાસ કરીએ કે ઓઆરએસની સુવિધા છે કે નથી. બસની અંદર ઓઆરએસની સુવિધા છે? જે અન્ય જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ડ્રાઈવર જોડે પૂછવાનો પ્રયાસ કરીશું, ઓઆરએસની સુવિધા છે? ભર તડકે તમે એસી ની અંદર ગાડી ચલાવો છો.
આપ ભાઈ જોડે વાત કરો ને, ગાડી ચલાવો.
બિલકુલ કોઈ પ્રકારની ઓઆરએસની સુવિધા અહીં જોવા મળી રહી નથી. એટલું જ નહીં, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ મોટા મોટા દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ દાવા પોકળ સાબિત થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીઆરટીએસની બસની અંદરની વાત કરવામાં આવે કે બીઆરટીએસ બસ સ્ટેન્ડની વાત કરવામાં આવે, ફક્ત અને ફક્ત દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. જ્યારે GSTVની ટીમ રિયાલિટી ચેક કરી ત્યારે બસ સ્ટેન્ડ પર પણ પાણીની બરફ મૂકવામાં આવ્યો હતો, પરંતુ પાણીની સુવિધા ન હતી. મુસાફરોની માંગ છે કે ગરમીની વચ્ચે લોકો માટે પાણી અથવા તો ઓઆરએસની સુવિધા કરવામાં આવે. સાહિદ જગતાપ, GSTV.